નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી આ મિત્રો, આજના તાજા સમાચારની વાત કરીએ તો હવે શ્રાવણ મહિનાની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીની કિંમતો? જી આ મિત્રો, વાત કરીએ તો શ્રાવણ મહિનામાં સોનું જે છે એ હવે મોંઘું થશે કે સસ્તું, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે આજની વાત કરીએ તો મિત્રો, આજે તો બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ આગામી દિવસોમાં શ્રાવણ માસ દરમિયાન શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે અને સોનાનો ભાવ જે છે એ ખૂબ જ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનાની ખરીદી કરવી એ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગઈ છે અને સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. જ્યારે વાત કરીએ તો ઉત્તર ભારતમાં શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે અને શરૂઆત સાથે જ બુલિયન બજારમાં સોના ચાંદીના ભાવમાં વધઘટ જોવા મળી રહી છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, તેર જુલાઈએ સોનાના ભાવમાં ફરી મોટો ઉછાળો આવ્યો હતો અને બજાર ખુલતાની સાથે જ સોનાના ભાવમાં વધારો ઘટાડો જોવા મળી રહ્યો હતો. તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થશે તો શેના આધારે સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેની સંપૂર્ણ જાણકારી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાં આજે એક ગ્રામ સોનું નવ હજાર એકસો ને ઓગણચાલીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એકાણું હજાર ત્રણસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ તેર હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની ખરીદી આપણે દાગીના બનાવવા માટે કરતા હોઈએ છીએ. જ્યારે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો આજે ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાની કિંમત આજે નવ હજાર નવસો ને સિત્તેરમાં, જ્યારે દસ ગ્રામ સોનું નવ્વાણું હજાર સાતસોમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ સત્તાણું હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, પાછળના દિવસોમાં તો સોનાની કિંમતો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહી હતી, પરંતુ હવે ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને ચૌદમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એકસો ને એક હજાર એકસો ને ઓગણપચાસમાં, જ્યારે સો ગ્રામ ચાંદી અગિયાર હજાર ચારસો ને નેવુંમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ ચૌદ હજાર નવસો રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. જો મિત્રો હવે આગામી દિવસોની વાત કરીએ તો સોનાની સાથે આજે ચાંદીના ભાવમાં પણ કડાકો બોલી ગયો છે અને ચાંદી જે છે એ મિત્રો ફરીથી સસ્તી થતી જોવા મળી રહી છે. જ્યારે શ્રાવણ મહિનાની વાત કરીએ તો મિત્રો શ્રાવણ માસ દરમિયાન સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરતા હોય છે. તો મિત્રો ભારતમાં સોનાનો ભાવ જે છે એ ઘણી બધી બાબતો પર આધાર રાખે છે. જેમ કે વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ રૂપિયા અને ડોલરના ભાવમાં તફાવત, જેની સાથે વાત કરીએ તો મિત્રો સરકાર દ્વારા લાદવામાં આવતો કર. પરંતુ ભારતમાં સોનું જે છે એ ફક્ત પૈસાનો વિષય નથી, તે આપણી સંસ્કૃતિ અને પરંપરાનો એક ભાગ માનવામાં આવે છે. અને હવે ખાસ કરીને વાત કરીએ તો શ્રાવણ માસ દરમિયાન અથવા તો તહેવાર દરમિયાન, જેની સાથે વાત કરીએ તો દિવાળી, ધનતેરસ અને લગ્ન માટે સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરી રહ્યા છે. જો મિત્રો તમે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની કિંમતોમાં ઘટાડો થવાની સાથે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો શેર માર્કેટમાં વધારો ઘટાડો, જેની સાથે વાત કરીએ તો નિફ્ટીની અંદર વધારો ઘટાડો જોવા મળે છે. ત્યારે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતું હોય છે. હાલ વાત કરીએ તો મિત્રો ગુજરાતના અનેક શહેરોમાં સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે અને છેલ્લા ત્રણ દિવસથી આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો ધીમી ગતિએ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો શ્રાવણ માસની વાત કરીએ તો મિત્રો શ્રાવણ મહિનામાં કોઈ પણ સોનાની કિંમતોમાં મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. અને વાત કરીએ તો મિત્રો એમસીએક્સ પર સોનાનો ભાવ જે છે એ અત્યારે સ્થિર થતો જોવા મળી રહ્યો છે. જ્યારે વૈશ્વિક બજારની વાત કરીએ તો મિત્રો આંતરરાષ્ટ્રીય બજારમાં ઘટાડા સાથે સોના તેમજ ચાંદી જે છે એ ધીમી ગતિએ મજબૂત બનતી જોવા મળી રહી છે. અને બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે બે હજાર પચીસના અંત સુધીમાં આ પીળી ધાતુ સોનું જે છે એ એક લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો વાત કરીએ તો મિત્રો સોનાની કિંમતોમાં તો રોજબરોજ ફેરફાર જોવા મળતા હોય છે. ક્યારેક સોનાની કિંમતો વધતી હોય છે તો ક્યારેક સોનાના ભાવમાં ઘટાડો થતો હોય છે. તો દરેક શહેર મુજબ પણ સોનાના ભાવમાં ફેરફાર જોવા મળતો હોય છે. જેના મુખ્ય કારણોની વાત કરીએ તો મિત્રો જીએસટીના કારણે સોનાની કિંમતોમાં વધારો અને ઘટાડો થતો જોવા મળતો હોય છે. વળી ચાંદીમાં પણ અત્યારે તો ભાવ જે છે એ મિત્રો આમ કહીએ તો આસમાને જતા જઈ રહ્યા છે, કારણ કે છેલ્લા ઘણા બધા દિવસોથી ચાંદીની કિંમતો જે છે એ મિત્રો એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે.
ત્યારે સોના ચાંદીની કિંમતો જે છે એ આગામી દિવસોની અંદર ઘટાડો થશે કે નહીં? તો મિત્રો, સોનાના ભાવમાં વધુ ઘટાડો થશે તો શેના કારણે થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનાના ભાવમાં વધુ ઘટાડો થવાની શક્યતા છે, કારણ કે યુએસ ફેડ રિઝર્વના વલણ અંગે અનિશ્ચિતતા જોવા મળી રહી છે અને ફેડના ચેરમેન જેરામ પોવેલે તાજેતરમાં જ તેમના નિવેદનમાં સંકેત આપ્યો હતો કે વ્યાજદરમાં ઘટાડો થઈ શકે છે, પરંતુ તે તાત્કાલિક શક્ય નથી લાગતું અને આ કારણે વૈશ્વિક સ્તરે રોકાણકારો સોનાથી દૂર ભાગતા જોવા મળી રહ્યા છે. અને હવે વાત કરીએ તો મિત્રો, પીટીઆઈ એટલે કે વાત કરીએ તો મિત્રો, અત્યારે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે ભૂ રાજકીય તણાવમાં ઘટાડો અને રોકાણકારોના ભાવમાં કેટલાક ફેરફાર જોવા મળી શકે છે, જેના કારણે આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાની કિંમતોમાં કડાકો બોલવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો મિત્રો, તમે હવે શ્રાવણ માસમાં સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ અને આગામી દિવસોમાં સોનું ક્યારે સસ્તું થશે અને ક્યારે મોંઘું થશે જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, અત્યારે સોનું તો સતત મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો શેના આધારે થશે જેની વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરમાં અત્યારે તેજી જોવા મળે, જેની સાથે શેર માર્કેટમાં તેજી જોવા મળે, સોનાની માંગમાં ઘટાડો જોવા મળે અને નિફ્ટીની અંદર વધારો ઘટાડો જોવા મળે છે, ત્યારે સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જોવા મળતું હોય છે અને સોનાનો ભાવ જે છે એ મિત્રો વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ યુદ્ધ જેવી સ્થિતિ, જેમ કે વાત કરીએ તો મિત્રો, ભારત પાકિસ્તાનના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયલના યુદ્ધ જેવી રીતે કોઈ પણ યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય છે ત્યારે સોનાની કિંમતોને સૌથી વધારે અસર થતી હોય છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. તો ઘણા બધા લોકો સવાલ કરી રહ્યા છે કે હવે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લઈએ, પરંતુ બધા જ મિત્રોને જણાવી દઈએ કે બે હજાર પચીસના અંત સુધીમાં સોનાની કિંમતોમાં વધારો થવાની ધારણા જોવા મળી રહી છે. જેની સાથે સોનું ખરીદવું એ અત્યારે મિત્રો ખૂબ જ મુશ્કેલ બની ગયું છે અને શેર માર્કેટમાં સતત મંદીનો માહોલ હોવાના કારણે રોકાણકારો જે છે એ સૌથી વધારે સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ શક્યતાઓ નથી જોવા મળી. અને ખાસ કરીને વાત કરીએ તો શ્રાવણ મહિનાના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, શ્રાવણ માસ દરમિયાન સોનાની કિંમતો આજ રેન્જમાં જોવા મળી શકે છે. કોઈ મોટા ફેરફાર જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી, પરંતુ આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીને લઈને મહત્વના ટાર્ગેટ આવી રહ્યા છે, જેની માહિતી પણ આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો જેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું અને માહિતી મેળવીશું કે આગામી દિવસોમાં સોનાની ખરીદી કરવી છે, પરંતુ સોનું જે છે એ ક્યારે સસ્તું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. Next studio new update.